હાય, આજે હું શેર કરીશ તમારી સાથે રસ પૂરી અને બટાકાની સૂકી ભાજીની રેસીપી. તો અહીંયા આગળ મેં બટાકા બાફીને લઈ લીધા છે. હવે થોડાક ઠંડા થાય એટલે આપણે છોલી લઈશું. ત્યાં લગીને આપણે અહીંયા તૈયાર રસ લીધો છે, એ કાઢી લઈશું. આપણે બાઉલમાં કાઢીને ફ્રીજમાં ઠંડો થવા મૂકીશું. આપણે રસને આપણો રસ થાય, ઠંડો થાય ત્યાં સુધીને આપણે લોટ બાંધી લઈશું ઘઉંનો પૂરી માટેનો. તો અહીંયા આગળ આપણે બે કપ લોટ લઈ લઈશું ઘઉંનો. અહીંયા બે કપ ઘઉંનો લોટ લીધો છે મેં. હવે એમાં આપણે એક બે ચમચી જેવું તેલ એડ કરીશું અને થોડું મીઠું એડ કરીશું. હવે લોટને એવો કઠણ આપણે બાંધી લેવાનો છે, બહુ ઢીલો નહીં બાંધવાનો, નહીં તો આપણી પૂરી બી ના વણાય. તો હવે થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટ બાંધી લઈશું. હવે આ રીતનો આપણે લોટ બાંધી લીધો છે, આ રીતનો. હવે થોડુંક તેલ એડ કરીને આપણે એને કેળવી લઈશું. આ રીતે આપણે કેળવી લીધો છે. હવે આપણે એને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપીશું. આપણે લોટને રેસ્ટ આપીએ ત્યાં સુધી બટાકાની સૂકી ભાજી બનાવી લઈશું. ત્યાં આગળ બટાકા ઠંડા થઈ ગયા છે, હવે કટ લગાડી લઈશું. મને છોલી લીધા હતા એટલે હવે કટ લગાડીશું આપણે. આ રીતે કટ લગાડીશું, સહેજ મોટા રાખીશું જેથી આપણા બટાકા ગોંદો ના થઈ જાય અને ઠંડા થાય ને પછી જ કાપવાના છે, એટલે ગોંદો ના થાય આપણા બટાકા. આ રીતે આપણે બધા કટ કરી લઈશું. આ રીતે આપણે કટ કરી લીધા છે. હવે આપણે સૂકી ભાજી બનાવી લઈશું. અહીં આગળ એક કઢાઈમાં આપણે તેલ લઈ લઈશું. અહીંયા એક ફરી તેલ લીધું છે, હવે ગરમ થવા દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. એક ચમચી રાઈ એડ કરીશું, આપણે તતડવા દઈશું. અહીંયા રાઈ તતડી ગઈ છે. હવે એક ચમચી હિંગ એડ કરીશું, ચપટી હિંગ એડ કરીશું, કઢી લીમડો એડ કરીશું, પેસ્ટ એડ કરીશું, એક મોટી ચમચી લીલા મરચાં એડ કરીશું, તીખા, અને ચપટી હળદર એડ કરીને આપણે બટાકા એડ કરી દઈશું, મિક્સ કરી લઈશું. પ્રમાણે મીઠું એડ કરીશું. અહીંયા શેકેલા તલ એડ કરીશું અને મિક્સ અને પાંચ એક મિનિટ થવા દઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ધાણા એડ કરીશું થોડા. આપણી સૂકી ભાજી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે પૂરી બનાવી લઈશું. આપણે લોટને બી રેસ્ટ આપીને થઈ ગયો છે. હવે આપણે કેળવી લઈશું અને ગુલ્લા નાના નાના પાડી લઈશું. આ રીતે આપણે સલાડનું બનાવીને અંદરથી નાના નાના ગુલ્લા કરી લઈશું. આ રીતે એક આપણે ગુલ્લો આ રીતે દબાઈને આ રીતે ગુલ્લા કરી લઈશું બધા આપણે. આ રીતે આપણે બધા ગુલ્લાને વારી લીધા છે. થોડુંક તેલ એક ચમચી જેવું એડ કરીને એક ચમચી જેવું તેલ એડ કરીશું આપણે અંદર લુવામાં ને આ રીતે આપણે ફીની લેવાનું છે તેલથી આ રીતે. હવે આપણે પૂરી વણી લઈશું. અહીંયા પૂરી આપણે આ રીતે વણી લેવાની છે. ચાર પાંચ વણી, ચાર પાંચ તરી લેવાની, એટલે તમારી સરસ પૂરી ફૂલે. અહીંયા આપણે આ રીતે બધી પૂરી વણી લઈશું. આપણે અહીંયા આગળ પૂરી વણી લીધી છે ચાર પાંચ, હવે તરી લઈશું. તો અહીંયા આગળ તરવા માટે તેલ લઈ લીધું હતું, હવે ગરમ થાય છે તો થઈ ગયું, ચેક કરી લઈશું. પહેલાં તેલ મેલી દીધું હતું ગરમ થવા, અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે પૂરીને તરી લઈશું આ રીતે. તો જોઈ શકો છો તમે, પૂરી આપણી એકદમ ફૂલી ગઈ છે, દડા જેવી થઈ ગઈ છે ફૂલીને. એટલે તમે તાજી તાજી વણીને તરો ને તો તમારી એકદમ ફૂલે છે પૂરી. હવે પ્લેટમાં કાઢી લઈશું. પૂરીને તરી લેવાની છે. જો આ રીતે ફૂલી જાય આપણી પૂરી. તમે જોઈ શકો છો આપણી પૂરી એકદમ ફૂલી ગઈ છે. હવે આપણે સર્વ કરી લઈશું. આપણો રસ બી ઠંડો થઈ ગયો છે, તો હવે આપણે રસ લઈ લઈશું બાઉલમાં. પૂરી લઈ લઈશું આપણે. બટાકાની સૂકી ભાજી લઈ લઈશું. આપણી રસ પૂરી અને બટાકાની સૂકી ભાજી બનીને રેડી થઈ ગયા છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.